કર દો દી હો. નાળિયેર રમતા તો કોઈ વાલા કંથી જ શીખે.
Oh no!
અડતો ને, અડતો ને, તું નાળિયેર ને અડતો ને, તો આટલે છે, લીટું ગાય, લીટું જોઈ. હા.
બસ.
સાંભળ્યો? હું જીતો છું. 5000 રૂપિયા તૈયાર રાખો.
હું શું કહું છું?
હા.
અરે હમણાં ને, હમણાં ને.
જમો.
હમણાં મારેક છે.
હા.
મારેકમાં કોક આવતો હશે, લાગશે એટલે આમણા છોડ થોડું, ત્રાહું છોડ.
પેથા, એમણા તો શેટું પડે મારે. એમણા તો પછી ઘણી સોટ્યું થઈ જાય.
આ મારેક કહેવાય.
હા.
કોક આવતું હોય અને લાજી જાય, ખોટું પડે તો પછી એટલે આમણા છોડ તો.
હા. એ તો કદાચ કોઈ આવતો હોય ને લાજી જાય ને, તો આ વાલો છે. પણ સાંભળ્યો? આ વાલાના બાવડામાં એટલું બળ છે, એટલે મારે ટપીને હબ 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 કરતો જાય. તો તો કશો વાંધો ને, બીએસ મત.
હારું છોડ, હારું છોડ લેતા.
મારે ટપી જશે. મારે મને પડે, ભલે મારે.
છોડ લેતા. બસ આટલે છોડ દે.
હા, એટલે, એટલે. મારે ટપાડી જો હમણાં તો.
No, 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 no.
એ મરાય.
પહોંચી ગયો ને?
પહોંચી નહીં ગયો ને, કોકનો ભોડો ફોડ્યો ઉપર.
ના હોય.
અને એ કાં તો પ્રભતો લાગ્યો મને.
ના હોય.
ઓય.
ઉડામાં જો એટલે એ બસ ભોળા તો તારે એમ.
તો પડી ગયો છે ઈ. હવે આ કોણ પ્રભતાનું પૂરું કરશે? હું ના પાડતો તો વાલીઓને કે આવું ના રમાય, ઘરી ઘરી રમો ના વાલીઓને ક્ષેત્રમાં લઈને આવ્યો. પ્રભતાનું ભોડું ફોડ્યું પૂરું, હવે કોણ પૂરું કરે?
પ્રભતા કાકા, પ્રભતા કાકા, ઓય પ્રભતા કાકા.
ઓહો હો.
વાદો, વાદો, વાદો. ચમ પડી ગયા છો? લ્યો, ઊભું કરાવો, લ્યો.
No, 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 no.
ઘોડી, ઘોડી ચડાવો ભાઈ.
ઓહે.
એ, હા. જબર લીધું, આને લીધું હમણાં?
આરે. હા. હવે નાળિયોર આયું, ઈ ચી બાતથી આયું?
આ. લાગ્યો તો?
એટલે આયું ચી બાતથી, ક્યાંથી ખાલી? એટલે નાળિયેર છોડનારો તું જ છો?
<coughs> ના, ના.
એટલે નાળિયેર તારું જ છે?
એક વાત કહું?
હા.
પેથે થોડી.
પેથે સોડ્યું છે એમ?
હા, હું ના પાડતો તો મેં કીધું એમણા મારે છે.
પેથો ચા?
એટલે એમ નથી છોડ્યું, અદણતા આન્યું છે.
ચમ અદણતા?
આજ ઉતાહણીના નાળીઓરે રમારા, ઉતાહણીના નાળીઓ રમવું પડે ને.
તે નાળિયેરે રમવું પડે એટલે ખુલ્લા જગ્યામાં રમતા હોય તો ઉતાણી થી તો મને ખબર છે.
હા.
આવી રીતના નાળિયેર સોડો છો, આ પાડ્યો છો મને.
લાજી જાય. મેં પેથાને કીધું, મેં હમણાં કીધું મારે છે હમણાં મત લાવા છે, આ બાજુ રાખા પેથો એકનો બે નાશો.
પાડ્યો છો મને. ચા પેથો હતા?
જન કે સા લાગે ને થોક લાગતું. મેં કીધું રે રામ આ પેથા આ રહ્યો ના ક્ષેત્રમાં.
પેથો ચા છે તારી? તું મારા ભેગો.
હે?
ચીબા ખેતરમાં છે ને?
ક્ષેત્રમાં.
હેડ તું મારા.
આ કે નાળિયો ના ફળાય ના પેથાને.
હેડ મારા ભેગો.
યા કાશું છે.
No, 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 no.
યા કાશું છે, આનું કોણ પૂરું કરશે હવે?
આ ચા પેથો?
અલા, એ, હા.
ઓલા ઉભા હે ને?
બાપડા પેથાનું લેવાન જેવાણા જોડીને લાગશે.
No, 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 no.
પણ શું છે તે? શું છે પણ?
નાળિયેર આવી રીતનો લ્યા?
શું છે પણ એમ?
આ તો મને હરખું ના લાગ્યું, ન કે હરખું લાગ્યું હોત તો મારા દેવો ત્યાં પડ્યો ઠો હોતો થઈને ઉલળી.
આ તો શું એમ?
આવી રીતના રમો છો તમે? આવી રીતના છે તમારી રમતો?
રમવું તો પડે ને.
રમવું પડે, હાથી વાત છે.
અને
રમવું પડે, હાથી વાત છે. પણ એટલે નાળિયેર મારે ચમ ઉછળો છો એમને છૂટા?
એટલે મેં ચા ઉછળ્યું છે?
તો કોણે ઉછળ્યું છે?
વાલીએ ઉછળ્યું છે. મેં ના પાડી હતી વાલીએ, વાલીએ માનતો નતો.
વાલીઓ કે પેથે ઉછળ્યું છે, પેથો કે વાલીએ ઉછળ્યું છે.
વાલીઓ તો વાલીઓ કરે. વાલા ચા ઉભા રહો વાત.
વાલો કે પેથે સોડ્યો ને પેથો કે વાલા સોડ્યો. હવે જાવું છે અમારે, લાજુ તો અમને જ ને.
No, no.
ચમલા વાલીએ મારું નામ આલ્યું તે?
યા પેથા મેં વળે કીધું તારું નામ આલું ને તે માર્ગે માર્ગે હરડાટ ને હરી જાય. પણ આ લપનો કોણ ચેડી મેલા, ચેડે ને ચેડે આય.
આવા દગા ના કરે ને, કોકનું નામ ના લે ને. આવી રમતો મારે રમવી નથી. તું ને રમો બે ઈ.
અરે દાપરો દા ઘરે દાપરો, તું ના રમે તો મેં રમજા. સોડીને એવા ઝાસા હરડાટ કરતા.
આનંદ વાનંદ નથી. શું ખસપસ્યા તમે બે?
મેં કીધું આમ ના કરાય ના.
આવી રીતની રમતો રમો છો વાલા.
હાલો હવે ઘરે હાલો.
તું તો ઈ તો છોકરું છે, તું તારા તો સમજવું કે ને આવી રીતની રમતો મારે કન લ્યા. આ તો હું હતો, કોઈક બીજું છોકરું એડન લાગી જાય તો.
હાવ ચમ ના જ્યા? એટલે
શું કીધું?
નાળિયો ટપી ચમ ના જ્યું એમ?
હા.
નાળિયો ટપી ચમ ના જ્યું એમ?
હવે
ઓડામ હમે ચમ ના આડ્યું, ચમ ના લાગ્યું ઓના દેવા તો ટપીને કીધું ઉલકા ચમ ના પડે?
હવે એક કામ કરી.
હા.
નાળિયેર છે કે ને?
હા.
જોના વખતમાં અમે ખૂબ રમ્યા હતા, બરોબર?
એમ?
ઓય.
હા.
હવે તું જો મારો કમાલ.
ના ના, બરાબર. રમવું છે?
નાળિયેર ત્યાં છોડ્યું છે.
હા.
અને નામ પેથાનું હાલે છે. હું બધું સમજી ગયો છું, બરોબર. હવે મારે રમત રમવી છે વાલા.
હા.
બરોબર.
હા.
હું શું કહું છું?
હા.
એ તું તાર સામે જાતો રે.
હા.
ઉલકા.
હા.
એટલે હું નાળિયેર પોકાડું, બરોબર?
તો એક કામ કરો ને.
ના પોકે તો તું તાર તું કે ઈ નામ મારે હાલવાનું.
હા. ઓલા લાંબુડો રહ્યો. એમાં કેટલી સોટે તમે પોકાડો?
2.5 સોટમાં હું પકડી ગયું.
હા.
પણ તું એક કામ કર.
હા.
હામો જાતો રે પેલો. તું તાર 2.5 સોટમાં મારે ઠેસ જાંબુડો પોકાડવાનો.
હા.
અને ના પોકે તું તાર તું માગે ઈ આલું. જાતો રે આગળ.
5-5 હજારની શરત.
અરે 10-10 હજાર આલું.
10-10 હજારની શરત.
હા, 10-10 હજારની શરત.
અહીંયા તો ના પહોંચ્યું 10,000 મને હાલવાના.
હા.
અને અહીંયા પહોંચી જાય હું તમને હાલીશ.
તું મને હાલતી.
પણ પોકવાજી સ્ટાર ને.
હા, પણ હું તને હું શું કહું છું?
પોકવાજી સ્ટાર ને. સાંભળ્યો? હું આગળ જઈને ઊભો રહીશ. સાંભળ્યો પ્રભા કાકા?
હા, તું તાર આગળ દે.
નાળિયેર ચેટલે પોકે છે ચેટલે ના પોકે ઈ લીટું કરવા.
હા, લીટું કરી.
પોતી નાળિયેર ઉસળશે લાઈન ઉપર આ મેલીશ.
જાતો રે, જાતો રે, ઠેસો કઈ આગળ જાતો રે. જાતો રે ઉલકા. એને ચો ખબર છે કે હું રમત નથી રમતો, બદલો વાળવાનો. હોડામ છોડું. આવે છે જોની હવે હરખો રાધી.
No, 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 no.
હવે તો નાળિયેર હટાયું.
<laughs> વાલા, થોડુંક નાળિયેર ઉતવાળું આવ્યું ખરા. જાતો રહો તારા વળે આગળ.
ઓટલે હતું, હું ઓટલેથી આમ ખસ્યો છું.
હા, એમ.
હા, આ બાજુ છે.
હા, તો એના વાળું હજી ચાલુ છે શું બાપડા.
આટલે.
હું શું કહું છું? હા, તે હોય જાતો રે. જાતો રે, જાતો રે. એ તો ઘડી કેવું થાય છે.
હે?
આ તો નાળિયેર રમત ત્યારે એવું થાય ને. આ તો નાળિયેર રમત કહેવાય. આમાં તો કપાળમાં અડે. એમના ફેરે તો. હા, રણી રણી. બસ એટલે ઉભા રહે. આવે છે ધોની વાલા.
No, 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 no.
છે મારું બેટું આમ થાય છે ઘડીએ ઘડીએ.
<laughs> કેટલા પડ્યું વાલા?
થોડીક વાર આમ નેસું આવે છે ને કમ્પ્લીટ હું ખાઉં હમણાં જ આવે છે. સાંભળ્યો?
હા.
આટલો હું હમણાં ઉલડીને પડ્યો. નાળિયેર તમારું ઠેસ અહીંયા આવ્યું.
હા, કશું વાંધો નહીં.
એ આ પાછું આટલે છે તો.
હા.
એટલે નાખો.
દસ ડગલા પાછળ તું રાતો રાતો ઉતર દાબુ સામે હજી આપણે 250 એટલે નથી એ ને એલના ફેરે.
એમ કઈ વાલો નથી કઈ જેમ તેમ.
પ્રભતાન તું હજી ઓળખતો નથી વાલિયા. ઓહો. હવે ખબર પાડું તાર જોઈ. હા ભાઈ, એટલો ઉભો રહે. હવે નાળિયેર આવે હેલના ફેરે જોઈ તું.
No, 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 no.
હમું આવે.
આ નાળિયોર મારો બેટો વેમા વાળું લાગે. આ નાળિયોર રમાતો એવું લાગતું ને, આ વાલાને સોડાતો એવું લાગે.
એ વાલા, ઓહો, મારો બેટો મેળ આવ્યો. ઊભો થા, ઊભો થા.
આ નાળિયોર રમાતું હોય એવું મને નથી લાગતું.
હે?
આ ડાલમાં કાળું હોય એવું લાગે. આ નાળિયેર ચમ જાણે સ્પેશિયલ વાલાને સોડાતા હોય એવું લાગે.
એ તો રમતમાં એવું જ લાગે.
એમ?
હવે તારે હેડો, એક ઘા મારી જાય એટલે થાય પૂરું.
હા, ભૂલ્યા છો ફોન.
બાબુ એ દેખાય રો.
ફોન ભૂલ્યા છો.
એમ?
તમે હાર્યા છો.
એમ?
આપણે 2.5 સૂટની વાત છે.
હા હા.
આ 3 સૂટો છે.
હા.
અડધી નથી છે.
તો બરાબર, આ રમતમાં હું હારી ગયો એમ ને?
આ રમતમાં તમે હારી ગયા.
ડાવે હાથે છોડવાનું એમ ને?
ડાવે હાથે અડધી હોય.
બરાબર.
તો આમાં તમે હારી ગયા.
આ તો રમતમાં હું હારી ગયો એમ ને?
આમાં હારી ગયા.
5000 તને હાલવાના એમ ને?
ઓ પાંચ હાલો.
હાલ કશું વાંધો નહીં, પણ એ તો આખો દાડો પડ્યો છે ને. હું શું કહું છું?
હા.
હવે હું બીજી રમત રાખું છું અને ઈ જો હારું તો આપણો જે આ 5000 નો મામલો રહ્યો ને એ વળી જાય.
હા. હા. કા તો હું જીતું તો વળી જાય.
હા હા, તું જીતે તો મારે 10,000 હાલવાના ભાઈ, અને રકે તું હું જીતું તો વળી જાય.
તો દા હાલવાના. હા.
અને હેલનો મામલો ચિયો છે, ઘરી જઈને આપણે ટોપરો બારી કાઢવાનો એક કાંઈ એક ઘા ટોપરો બારી કાઢવાના.
હા. એક ગાય ટોપરો બારી પાસે.
હેડો બારી ચીડે બધી ઘરી વાળો કાઢું તારો. ઓહો હો, રમત રમતો તમે હું શીખડાવું વાલા.
આ તો ઉતાણી કહેવાય.
ઉતાણી કેવરાય, આવી રીતનું રમાય.
આમ રમું.
હજી હેડ કરી ઈ મોટી રમત.
હા.
એ આમાં તો તારું કપાળ જો.
આ વાલો છે પ્રભદા કાકા. વાલાના ભેળું મત રમો. વાલો દોનો ખેલાડી.
હેડ્યો આય તો તાર કશું વાંધો નહીં. જોનો હોય તો હું એનાથી જોનો છું ને ડબલ.
હે?
હા, હવે આપણે કરી રમો.
હા હા.
હવે શું રમવાનું છે ખબર છે?
હા.
આર્યું હામું પીતળું, બરોબર?
હા.
એક ઘા મારું ફાટી જાય તો 5000 તારે મને હાલવાના, અને તું ના ફાટે તો વળી મારે તને હાલવાના.
હા. હા. બરાબર. એટલે હાર્યા હોય એટલે હાપાડ્યું વળશે ખાલી તો તમે હાર્યા.
હા, તો કશું વાંધો ને, હપાડ્યું વળશે ને.
હું હારું તો હું જીતલ છું એકદમ.
હા, તું હારે તો એક દન તું દીચો ને ખેતરમાં હેરતો બધો, ખેતરમાં તું દીચો ને ખૂબ બધો હેરતો.
એટલે કેટલી સોટ્યો એમાં મારવાની? હા.
એક સોટ, એક સોટ, એ એક જ સોટ, એ
એક જ સોટ? એક જ સોટ? એક સોટ તમે ટોપરા મારી કાઢશો.
આવ એક સોટ. તું તાર હા હમણે એ મૂકવાણ હેલ ઊભો રે બસ એ આ જગ્યાએ.
આ કદાચ આ અઢી સોટ્યો કે ત્રણ સોટ્યો તો હોય.
હા, રેડી. હવે આ ભીતડું મારે થોડું હિરેક બાજુ.
હા. બરોબર જો.
હવે હા, ભીતડે થોડું છું, એક ભીતડે વળી જાય અને ના ફૂટે તો 5000 તારા.
હા જો. હા. હા. હા.
થોડું છો
હા.
સરખો બસ એટલે ઊભો રેડી.
No, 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 no.
એકા તો કપાળ માં છે બે. આ કપાળ રહી ગયું, કપાળ કપાળ માસ મેં પોતે નહીં ના ફૂટ્યું મારું બે.
રેવા આલ્યું હોત તો હવે.
બસ થાચી રહ્યો આટલી વારમાં?
એટલે આ રમતમાં કાંક વેમ છે, આ રમત નથી.
એમ?
આ વાલાનો બદલો એવું એવું લાગે.
એમ?
આ મારે માં અડી ગયું એ માલ્યું કાતો છે.
એ માલ્યું જ છે, એ માલ્યું જ છે. તું છે કે ને આશી કરીને પેથાનું નામ આલ્યું, ત્યારથી જ મને સડી ગઈ હતી. બાવડો પેથો નિર્દોષ હતો અને કે પેથો છોડ્યું નાળિયોર. હવે આલે આ નાળિયોર અને આ ભલ નાળિયોર રમાય, હાજી વાત, પણ થોડો ખુલ્લો વિસ્તાર હોય કે ને અહીંયા રમાય, સમજો? આવા વિસ્તારમાં ના રમાય, માર્ગમાં લાજી જાય કોક ને. હવે થોડી ખટક રાખજો.
હા.
અને અસલિયા પડ્યા હતા કે ને કે મેલાવું પેથા ભેગા.
હારું જો જો, હારું હારું જો.
No, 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 no.
તારા આયો વાલો.